હે નાયણા, આ ખરેખર બાર મહિનાનો તહેવાર છે એટલે આપણે ઊંધિયું તો ખાવું જ પડે પાછું.
હા કમા, ઊંધિયું તો ખાવું જ પડે ને ઉતરેણ ના દાડે.
હા, ઉત્તરાયણ દાડે ઊંધિયું ના ખાત તો આપણો તહેવાર છે નો.
હા, અને હું શું કહું, પૂરા શત્રુભાઈ કન ભાગ પાછો લેવો પડશે ને.
હા હા, પણ એટલે ભાગ તો નહીં હાલે
ચમ નહીં હાલે?
એટલે પણ એ એમ કે છે કે આ બધું બનાવું છું હું, પૈસાનો ભાગ હાલે
એવું ના હોય ભૂડા, બનાવવા તે હાટે ભાગ ના હાલે એમ થોડું કોમ આવે.
તો પણ હું નહીં માગું, તાર માગવા પડશે પાછું.
મને માગતા શરમ આવે.
તો તેમ જ કહો તો હવે ચિયો માગે પૈસા?
તો હેડ ને ચા ઘણા આવે, ચારસો ને એસી ભાગમાં આવે છે ને.
હા, તો હું એમ કહું આવડે બે ના હોય તો વર્તી લઈશ.
ખબર છે ને પાછા નવસો ને સાઠ રૂપિયા મેં અહીંયા આલ્યા.
ઓ ખબર છે, તો હું તો વહેલા આલીશ આપડા.
હા એમ ચારસો એસી પાછા આલજુરા પાછા.
હા, આ તો ત્યાં શું ઊભું કરીને હું તો લઈને આવો પૈસા.
એટલે મજા આવે ઉધ્યું ખાવાનું શું ભૂડા.
મજા આવે તાર તો આવે છે, ના ના પડો.
અને ઓલે બાસ બીજી ના આવે પાછી ને કીધે દોડીને આવશે ને મફત નું ખાવા.
એ તો મને ખબર છે.
ઓય
હો કમાભાઈ, સતગામ.
હા,
અરે તારા
અને આ શું લાવ્યા તમે બુડું?
આ તો કરિયાણું છે.
એટલે હાસુ કહો, હાસુ તમે
ના ના,
એટલે શાકભાજી છે આમાં બધી.
તમે શાકભાજી હતા રે
અમારે ઊંધિયું બનાવવાનું છે
માતાના
માતાને એટલે
ઉધી બનાવવાના હતા?
હોય, પણ તમે તમારા રસ્તે હેડ્યા હોય તો અમે
એટલે ચાર રસ્તે કઈ બુડું ઉધી તો અમને તમારે ભાવે છે.
તો પણ લાઈન બનાવો હાથે.
અમર લઈ દે ને તારે.
ના ના, હું શું કહું, લાડે પૈસા લઈ રાખવાના પાછી
એટલે આ કોઈ નહીં હાલે, આ લુકવાડ છે હેડ ને તું હેડવાનું કરીને.
ભાગ આલો પડશે.
એટલે ભાગ આલશે બુડું, છે ભાગ નહીં આલે?
તો ભાગ આલો તો હડો લઈ જાઓ. હારે
આવશે આવશે, તે ભાગે હાલશે.
આ તો સત્તર રૂપિયા ઘરે જવાના છે.
પણ ઉભા તો રહો બુડું, ઉભા તો રહો. તમે લાયા શું શું તો કહો.
એટલે આ બધી શાકભાજી છે
એમ
એટલે આ બધી લાયા, ફુલાવર લાયા, ટોમેટા લાયા, મરચા લાયા, ઓલે શિમલા મરચા લાયા પાછો, અને ગાજર લાયો, ટમાટર લાયો, આવું તો બધું અમે લાયા છે પાછું.
એમ તો હવે હું શું કહું તમને ખબર છે?
હા
તમે બજારમાં જ લાવીને ખાધું હશે, ઘરે બનાવીને મને ન લાવતું કોઈ દાડે ખાધું હોય.
એમને એમ તો લઈને જતા નહીં હોય અમે.
તો બટાકા લાયા હતો?
અરે કમા, બટાકા તો આપણે ભૂલી ગયા છો.
તો તારે રાખવું પડે બુડા.
એટલે પણ હું મગજમાં નીકળી ગયું મન તો.
તો હવે
એટલે એમ કરો, બટાકા મારા ઘરે પડ્યા છે,
આઈ પડ્યો તો ઓલા ઘરે
પણ પૈસા નહીં આલે પાછો કઈ દે.
બટાકાના પૈસા નહીં આલા.
પણ બટાકાના કાપીને ભાઈ ગયા હશે, હું તમને આલીશ. લા
ના ચાલશે.
ના એ નહીં ચાલે તો નહીં લેવાના ભેળા.
હા, તો આપણે એને નહીં લીધા
એટલે ના ના ના, ઉભા રહો ઉભા રહો, તમે કહેશો એમ ઉભા રહેશો,
એટલે એ હાલશે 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 હાલશે.
તો ના હાલો તાર.
અરે કોઈ નહીં હાલે કમા, હું કહું રેડી છે. અને અરે આમ તો ભાગ પડાવશે, આ લુકવાડ છે.
પણ તમારે અહીંયા જઈને પેલા પૈસા આલવા પડશે.
રોકડા આલી દેશો.
જો નવસો ને સાઠ દયા છે, હવે આપણે ચાર ભર્યા કે નહીં તો બસો ને ચાલીસ રૂપિયા આવશે એક જણા ભાગે.
અહીંયા એ અહીંયા ટેબલ છે, ટેબલ માથે પૈસા હાલશે અમે તમને.
ના રેડી.
રેડી?
હારું લ્યો,
હા, રેડી લડો.
હારું હાડો.
પેલા કમા પૈસા લેજો.
હા, રેડી રેડી રેડી.
હેડો.
Ready ready.
આ મારા બેટા શું વાત કરે રા, કમો કાકો અને નાયણો કાકો બધા ઊંધું ઊંધું શું કરે? આ તહેવારના ટાઈમમાં ઊંધું એ પાછું સતુર કાકાનું નામ લઈને ક્યારે છે? મારા કાકા પાસે કહેવા જવું પડશે મારે, ના કારા કોક કરીને મિલશે પરું.
કાકા તમે આયા?
હા હું આવ્યો હો બટી.
ઓલા કમો કાકો ને વેલજી કાકો ને નાયનો કાકો ઊંધું કરવાની વાત કરતા હતા.
એટલે પણ શું ઊંધું કરવાની વાત કરેલા છે?
એ તો ખબર નહીં કેવું ઊંધું કરવાની વાત કરતા, ચાર પાંચ જણા ભેગા થયા છે.
એટલે હું ચેક જો નથી બારે નારે હોય ને ઊંધા ઉજે છે. હવે કરવું શું મારે? ઓયની તો મારે ઉપાધિ જ ના માટે. આજ તો લાવજી ટોમી હું એને ભાજી નાખું.
એટલે રેવા દો તમે.
એટલે આ રેવાજુ નહીં, અને આજ તો એવા મારું ને હું સો મહિના સુધી એને ખાટલાથી ઉભા ના થવા જુ.
ના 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 એટલે બસ હવે ના રેવા દો.
કાકા ઈ તમે કરો રેડી જ છે.
એટલે પણ ઘરે ઘરે ઊંધું કરાય?
એટલે મરી જાય વળે, રેવા દો
એટલે મરી જાય તો જ્યાં, પણ આ ઊંધું કરવામાં
તમે. મેલ દો, મેલો લે,
મારે હવે કરવું શું આનું? એટલે મને તમે ટોમી લેવા જો ને પણ
પણ રેવા દે, એટલે વાગી જાય.
તો એક કામ કરો, તમે મારા ભેળા હેડો.
ના, તમે તાર ભ્યા આપીને દો હવે, અને સુખ શાંતિ જે કરો સુખ શાંતિ કરો, માથાકૂટ ના કરશો તમે.
હે એટલે પણ ઓયના હું ઓયના નાક વાઢીને હું થાચો, પણ આરે એકના બે નથી થતા, સુધરતા જ નથી.
પણ કોઈનામાં સમજણ ઓછી હોય, કોઈનામાં ના હોય
પણ હું સમજણ આલું તો લેખ ના લે.
હશે. હવે તમે નીકળો, હવે સુખ શાંતિ બધું પટાવટ કરો, હું નીકળો.
ઘરે ઘરે ઊંધું કરવાનું હેડો ને નોનકા હેડ અહીંયા જ આવશો.
ના હવે નહીં આવું.
પણ પેલું
કાકા હવે મને યાદ આવ્યું સાચું, એવું ઊંધું ઊંધું કોક શાકભાજીનું નામ લેતા, બટાકા ને ફુલાવર ને વટાણા.
શું બટાકા ફુલાવર ને વટાણા?
ઈ કોક ઊંધું એવું કહેતા હતા કે ફુલાવર બટાકા ને વટાણા ઊંધું કરવું છે ને એવું બધું કોક કહેતા હતા. કેમ અસુરા કાકા કોઈ ખબર ના પડી મને.
એટલે આ બુડા ઈ ઊંધું નહીં કેતા ને ઊંધિયું કેતા હશે.
ઊંધિયું એટલે શું આવે?
ઊંધિયું આ ઉતરણ આવે છે કે નહીં, એટલે ઉતરણનું ઊંધિયું ખાવાનું બનાવે.
હા ના હોય
ઓએ તું બુડા હોભળ્યા વગર બધા ચિયાકના બચારાને મરાઈ મરાઈ તોડી નાખાઈશ તું.
કાકા, થોડી મારે હોભળવામાં ભૂલ થઈ ગઈ હતી.
પણ તો તારે કોણ હમા રાખવા પડે ને.
એ તમારી સાચી વાત, પણ હવે શું કરો?
હારું આજ પછી કોઈ બી કોઈ વાત કરતું હોય ને તાર હમા કોણ રાખીને હોભળતી.
પણ મારે થોડું ધ્યાન ફોન અંદર હતું અને થોડું ધ્યાન એન ઉપર હતું.
હારું કશું વધો નહીં, હેડ હવે તાર ઘરે ઘરે અસલ સુખ શાંતિ હું પોણી બીજું પીને આપણે પછી અહીંયા ઘરે જાઉં.
હા હેડો.
હો.
તો સતુરભાઈ આ શાકભાજી બધી લાવી દીધી હો.
એટલે કમા પર તમે તો ચાર ના જ્યાં છો ભૂડું.
એટલે પણ સતુરભાઈ અમે ઠોન ઠોન રખડી રખડી શાકભાજી લાવી છે.
અરે પણ તમારી વારે મારે જ આગવાનું,
એટલે પણ તમે લિસ્ટ જ આવડું મોટું આવ્યું તો શું કરો અમે કહો?
પણ લિસ્ટ તમે આવડું મોટું આલ્યું, તમે હટ લઈને આવવું પડે ને.
તમારે લઈને તો આવ્યા હતા, મળે તો લઈને આવો.
તમે હવે મોડા આવે મને આવે એવું કેમ કરો, તમે બધા પાછા જો તમારા ઘરે બને બને ખાજો. જો
એટલે પણ મોઢામાં કોણ યાર પાછા જો તો
તો પોણી આવતું હું શું કરું? વચ્ચે વરસાદ વરસાદ હોય
એ એ ઉભા ઉભા રહો, પાછા જતા રહે એમ ને.
એટલે ના કહો કે
હોય જો.
લાવો નવસો ને સાઠ રૂપિયા.
એટલે હું છે ને હાલું,
તો આ નવસો ને સાઠ નો ખર્ચો કર્યો છે,
એટલે મેં તમને કીધું તું મોટી માં થઈ,
તો આપણે હારું બધા હારું કર્યો જ છે કે હેડો ખાય બધા ઉધ્યું બનાવી.
એટલે ખાવાનું તમારે છે, પૈસા હાલવાની મેં બોલી નહીં કરી. મેં તો એમ કીધું કે હું તમને બનાવી આલીશ.
હા પણ તો અમે તમને આલસન જીવ નહીં આલો, અમે એકલા એકલા નહીં ખાઓ.
એટલે પણ એકલા તમે ખોક નાખો, પણ હવે મોડું થઈ જાય, હવે મારથી નહીં બને.
પણ આ તો સેમન લઈને ક્યાં બધો મેળવાનો મારે?
એ આ પેટમાં ચા દુખે કમા, તને ખબર છે?
હા,
આ એમ કે ભાગ આલવો પડશે,
ભાગ નથી જોતો અમારે.
પણ અમે ભાગ નહીં લો એવું હોય તો.
અમે શેનો ભાગ હું આલું તમને?
પણ આપણે અમે ચો ભાગમાં આવ્યો તમારા પાસે કોહડો?
એટલે પણ તમે ભાગ માગો ને તો હું તમને આલું એમ નહીં.
પણ તો આ તમે સેમન ચમ લેવડાયો?
એટલે સેમન તો ભલે ને તમે લાવો, તમે તો કાલ તમે ઘરે બનાવીને ખાજો.
પણ અમને આવડતું તો શું જોતું હતું?
તો તમને ના આવડતું તો તમારે વહેલું ટાળવું પડે ને.
કમા, આ હવે એનો નાટક ચાલુ કરી દીધો છે અને આપણા પૈસા હવે પોણીના રેલે જ્યા.
ના રે, પણ હવે ખાવાના તો રશિયા અરે ઘણા છે, પણ શીખર પેટમાં ચો દુખી ખબર નથી પડતી મને.
તો કમા હું તને હાસે હાસુ કહું, મને પેટમાં શાનું દુખે છે ખબર?
શું? હા,
આ ભમરાને વેલજી તમે કેમ લઈને આવ્યા છો કહો?
એ અમે તમારું શું બગાડ્યું છે ચતુરભાઈ?
એટલે તમે અમારો બગાડ્યું નહીં, અમારો ખાવાનો પ્લાન ત્રણ જણાનો જ હતો, પણ આ તમે હોય વસમાં ક્યાંથી ગુડોણા?
હું રાત દાડો તમારા ભેળા રાસા તો તમે અમે નડ્યા તારે.
એટલે સતુરભાઈ, તમને શરમ આવે છે કે નહીં ફૂડ્યું?
શાની શરમ?
આ હોદરી થોડી મોટી રાખો, કોકને ખવડાવવાનું સારું રાખો.
એટલે અમાર તો હોજરી હા આવડી બધી છે.
તો મારે આવડી હોદરી તો ઘણું ખાઈને કેટલું ખોત, હું આટલું ખોત.
અરે તું આટલું ખાય ને એ મન ગમે છે, પણ તું ચેડે ઘરેથી બોધીને જાય ને એ નહીં ગમતું મન.
ના, હું એવું ના કરું, ના ફૂટું.
હોભળો, પૈસા ભાગે આ પડતા આલી જશે.
એટલે પાગે પડવાની વાત નહીં, ઓલી ફેર ખબર ગોટા બનાવ્યા હતા ને તું જબલા ભરી ભરીને ઘરે હેડ્યો હતો.
અલ્યા મેં નથી લીધા જબલા ભરીને.
વાત હાચી જોવાની છે.
એટલે મારે તમને તમે બે ને તેમાં મને નડો છો.
અલ્યા વેલજી, એક સમયે આપણા કણ પૈસા લેવા આયા તારે,
હા, હજી સુધી મેં એકવીસો રૂપિયા પાછા નહીં લીધા.
એટલે જરૂર હોય ને તારે અમે લેવા આવ્યા હતા ને તમારા એના ડબલ જોતા હોય ને તો હું આલ દઉં, અત્યારે મારા પાસે ઘણાય છે. રેડી?
અમારે વાત નથી કરવી, પણ આ તમે વાત કાઢી ને એટલે
તો હવે તો ટક ટક મત થા, નક હવે સટકારું છે પાછું.
હારું હડો.
એટલે ભાઈ તમે ત્યાં વઢવા આવ્યા છો ઊંધિયું ખાવા એમ કીધું?
પણ વાત કોણે ઉપાડી છે?
એટલે સતુરભાઈ તમે બનાવી નાખો ને, આપણે ખવડાવી, આપણે કંઢિયાનો નિયમ છે ખબર કે ખવડાવી રાજી થવાનું, અત્યારે ખાવા ખવડાવી નાખો.
રેડી કમા હું ખવડાવું ખરી રેડી, પણ અરે ઘણા ખમ બોલશે ને તો આપણું સટકશે ને તો હું પટકીશ પાછા.
હા,
રેડી?
વધારે પડતું બોલ બોલ ના કરતા, જે ટોપ ઉપડાવે તમે ટોપ કરી દો. રેડી? આ શાકભાજી લાવી છે બધી વાટવાની છે હજી તો બાકી છે.
રેડી, હા રેડી, પણ અહીંયા સમજાવજો માપમાં બોલે પાછું એમ.
એ નહીં બોલે, તમે ના બોલતા.
હારું હડો.
તમે આ ઊંધિયું કરવા ઊંધું ના કરતા પાછું.
એના ઘરે છે એટલે થોડું આપણે મર્યાદામાં બોલો પાછા.
આપણે તો મર્યાદામાં જ બોલ્યા છે. આપણે શું કીધું?
અને સતુરભાઈ, તમે ભલે બધું બોલ્યા પણ ભમરા ના બોલતા, મને જે કેવું કીધું.
વ્યવહારમાં પૈસા આલી દેવાના.
હારું હારું, હવે ઘણું બધું હોશિયારી મત કર. રેડી?
અલા સતુરભાઈ, હવે જે કરવાનું એ કરો, ભૂડ ઉપર મોડું થશે, આ ઉજવી ચાર બનાવશો.
આ તો બનાવો હોય ને તો ફટાફટ શાકભાજી વાઢો હેડો.
આ મેં તો આજે ચો વાળું હોય વાળું અહીંયા
હેડો જા.
ઓલે હાલ વાઢો.
લેવડો તો.
ઓય આવો આવો. હા હા
એટલે એ પણ હું શું કહ્યું? હા, આ વેની તો બટાકા લાવે
ચલો, તમે મને હજી કીધું જ નહીં લેવા જવાનું.
તો તો હું બટાકા લઈને આવતો હતા કાંઈ
હાલો, હું બટાકા લઈને આવું.
લેવડો ખોલ દો, કાંઈ કા ખોલો.
તો આ બધી વસ્તુ આવી રેડી, ખૂટે તો કીધું તમને કોઈ.
બસ બસ.
શકો બીજું છે કે નહીં? શકો એક આ લો.
નેઠ આવ્યો નેઠ કબા નેઠ આવ્યો હું તો.
ખબર
એટલે શું ડૂસી રાખતી હતી.
તો ડોશી શું કહો તમને?
ઓલા બટાકા ના લેવા આવ્યો, સોના લઈને આવ્યો તું.
તો કે ખાવા ના આવે જ અમે.
ના ના લઈને આવ્યો ને બટાકા તું. આ જો કેટલા લઈને આવ્યો તું?
હાલે તો હવે તમે સકુ હાથમાં પકડાડો હવે.
આ જો આ તરત જ વળી તું. આ તો મરી ગયા હતા.
પણ હે કમા મજા આવી જવાની આજ તો પાછી ઊંધિયું ખાવાની.
એટલે આ મજા જ આવે, પેલા બાર મહિનાનો તહેવાર છે, ઊંધિયું રાખત પછી આપણે જીવતર વાળે પડ્યું કહેવાય.
આ તો આપણે બેને ઊભું કર્યું પાછું.
હવે વાત સાચી છે.
ઓલા પૈસા પતાવજો,
પણ આલી કીધું પાછું.
મળી જશે.
હા, નાયણા ના બનાવો, બધા નાયણે ખાઈ જતા હોય.
ના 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 પાયે તો એક દાડા હું માગું નતો હતો.
શેના માગે તું? હે
એ તો બસો
એટલે હેડ હેડ હાલ દીધા તા, તું યાદ રાખ.
તો આ મળી જાય
તમારે ડોશી ના લીધો તું ઘરે આવીને ભ્યા.
એમ તો મળી જાય મળી જાય.
એ તમે બે બોલ બોલ મત કરો, શાકભાજી થૂક ઉડાડો છો.
એટલે સતુરભાઈ હોય કોઈ થૂકું લેવા આવી નહીં ભૂલું
એટલે તમે હવે થૂક ઉડાડો ને તેમાં કહું છું,
તો હવે મોઢા પર પટો મારું કરો.
તમે બોલવાનું ઓછું રાખો ને કોમ કરે છે. રેડી?
હારું લ્યો.
ભમરા આમ ફોલા હટ
અત્યારે શું હજમત કરવું રમો?
હજામત જ કરે રહન.
એટલે તમે ભલે હતા રાતના બનાવીને ખાતા હોય ઉધિયું, પણ વહેલું બગડે ના તમારું ધોતિયું.
અરે ભેમા ભાઈ આયા.
એમાં ભાઈ તો આવવાના જ છે ને.
આવો બેહો બે, આવો આવો બેહો બેહો.
આ આયા પણ ભલે તમે ઉધિયું ભલે ખાતા હોય, પણ એક યાદ રાખજો પાછું, કાલ વહેલી થાય છે ઉતરે ને તે જે ડબલે જાવ તો ને એ છે ખૂણામાં બેસતું, આમ રસ્તા વચ્ચે ના બેસતા પાછું. ઓ અને ચિયાકના પગ બગાડશો તમે.
એટલે ભેમા ભાઈ આ તમને નતું કીધું એને?
હા, એટલે આ હું તો બારે જોતો, આ ભેમા ભાઈ ચાર યાદ કરે, તમને ખબર છે?
હા,
કોઈ કાઠું ભીડાય ને તાર ભેમો ભાઈ યાદ આવે છે. આ ખાવાનું હોય તાર ભેમો ભાઈ યાદ નથી આવતા.
એટલે પણ આ કમાને નારાયણ બેન મેં કીધું તું, મેં કીધું તમે ભેળા ભાઈ કઈ આવજો.
પણ હે સતુરભાઈ, ભેમાભાઈ નું કહેવાય જો પણ ભેમાભાઈ ઘરે જ નતા.
એવું હતું એમ ને?
હોવ જ ને.
એટલે મારી મારી વાત સાંભળો, ભેમો ભાઈ તો ઘરે નતા, ભેમો ભાઈ બારે જ હતા, પણ તમે રસ્તામાં કોક વાતું કરતા હતા, આ ભમરો ને વેલજી ને તમે ચારે જણા, તાર મારો છોકરો તમને અહીંયા બેઠો નતો દેખાણો?
એટલે તમે આપણે ભાલ્યો તો
છ તો અમે નથી ભાઈ.
આ છોકરાએ બધી મને વાત કરી, તાર મને ખબર પડી ના, હું તો ઘરે આવીને હુઈ ગયો જ પરો હમણે.
અમે પાડ્યો જ નથી.
તમે તો ચોથી ભાળો
એટલે હારું ભાઈ, હવે હું આ વતીનું તમને કહું છું, તમે અહીં ના હોય તો ટોપું કરાવો ને આપણે પાસે ઉધ્યું બનાવો.
પછી તો અમે યાર ના કહે તો હું થોડો બેઠા વગર રહેવાનો.
અરે ખાવા આયા છે, બેસી દો હવે.
હા, તો બેહો બેહો.
ખાવા નથી આયા અને હારું હારું લેડવા મારા ઘર તમે આવો છો ને તાર વાટકો એઠો રહેવા નથી જતા, વાટકો સાટીને ખાઈ દો છો તો ભેમો ભાઈ ચો બાકી રહી છે હવે?
હારું હવે બેસી દો.
ના ના, ઓય હરારી મનારી ચીચી આવી છે ને તો બધી મને ખબર છે.
હા ઉવે ઉવે.
એટલે ભેમા ભાઈની તો વાત જવા જ આલો તમે.
એટલે સતુર તું કેવા શું માંગે? મન નથી કેતો ને પાછું.
એટલે ભાઈ તને નહીં કહેતા હોય તો તને નહીં દેખાતો હોય, હું ચેન કહું છું.
ના ના એ વાત સાચી છે.
હા, એટલે આપણે તો તમારે તો કામ જ કરવાનું છે.
ના ના બસ હવે શું કામ કરાવશે તો શું બાકી રહ્યું છે?
આ બસ આ વટાણા ફોલાવાના, રેગડા કપાવવાના, આવું કરાવો કોમ.
સતુરભાઈ, ખોટો વ્યવહારમાં ખોટું નહીં બોલો.
હા હા,
એમાં ભાઈ આ ભલા ભાગાડવો પડશે પાછું.
એટલે આ ભેમાભાઈ ભાગનું ના કેવું પડે. હો થતા હોય તો ભેમાભાઈ બસો હાલે.
હા, રેડી.
ઓય તમે મોડા તો ઓળખો,
હે
પણ વ્યવહાર ભાઈ, તમે વ્યવહારમાં બોલ્યા છો.
પણ એમ નહીં મારા આગળ એ ભાગ માગતા શરમ આવી જુએ.
બસ સતુરભાઈ, આપણે આ બધું પટાઈ દીધું, રેડી.
ના, હાથી વાત
હવે શું કરવાનું કોણ?
હવે હેડો, હવે હું બધો મસાલા બસાલા મને આલો, હું રેડી કરું. હેડો બધું. એટલે ના ના, આ બધું ધોઈને આલજો હટ હટ મને જ.
હારું બે રેગણો વાઢી નાખું.
હા હેડો.
એ નાયના તું આ બે લગ્ન વાટીને આજ પરો અને વેલ જ્યાં બધું ભેળું કરો પરો, કોઈ રમણ ભવન પડ્યું સારું ના લાગે કોઈ.
એ હાથું એ આનો હમો રાખજો બધે.
આ કચરો છે ભેગું ના કરતા કચરો છે પાછું. આ મસાલો લઈ લો ને.
હે કમા, આ માર છોકરો તમે રસ્તામાં ના ઓભળી ગયો તો તમે એકલા એકલા બનીને ખાઈ દો જ પરું.
હા,
ના ના, હું મોડો હતો, મારવાનો હતો.
એટલે આ તો હવે બધી વાતો છે તમારી.
એટલે ભાઈ હવે ડબલ મેલન કોમ કરાવો.
લ્યો હાર ઓળો ભાઈ, અમે તો હવે કોમ કરાવવાના જ છે ને. અરે વાજે ઉભો થાય.
અરે ના, આ બધું હમું ધોયું છે ને?
હા અલ્યા કમ્પ્લીટ ધોરો છું ને.
એટલે મને નહીં લાગતો મારા કોકરા ના આવે.
તો સતુરભાઈ કોમ કરો, તમારા ઘરે સંતૂર હાબુ પડ્યો છે તો લાવો ને.
શું હું એમ ચમ?
અલ્યા શાકભાજી સંતૂર હાબુ ધોઈ નાખું
અલ્યા હુડા હોય એનાથી ધોવા તને શરમ આવે છે?
તો પણ તો ધોયું જ છે હરખું.
એ નાયના તું આ દોઢું બોલ્યા વગર ઉતાવળ કરીને પણ ચાર બધું બનશે.
હા અલ્યા પણ ભેમાભાઈ કમ્પ્લીટ ધોયું છે તો ક્યારે પાછા કે હરખું ધોજી.
એ તો કે તો ખરી ને,
હારું લ્યો કમ્પ્લીટ ધોયું છે
તારે જે એટલું બધું સંતુર હાબુનું બધું કહેવાનું આવે છે.
તો બસ કહું જ ને, દોઢું જ બોલું ને એ બોલે છે એવી રીતે.
હારું આ ધોરાઈ ગયું છે ને.
હોય
અલા ચતુરભાઈ કર દઉં ઉતાવળ. લે આ લાકડી લઈને આય.
લાવો હાલો, એ તપેલું ધોઈ નાખ, તપેલું લે.
અલ્યા તપેલું ધોઈ નાખું.
ભાઈ વાત કોમન આવી લો.
હાલો ધોણા લઈ દો, મસ્ત નાખજો પાછા.
લો ચતુરભાઈ.
હે સતુર, તાર છોકરાને લગન લાગે નહીં મન તો.
હા બોલ ભયા. ચમ ભયા?
એટલે પણ તાર જો કા તારા લગન ના હોય તારા ઘરે એમ ખાટલે ચડી ચડીને આવીને બેહી ગયા.
એ તો અમે બેહવા ગયા છે, હમણાં ખાવા તૈયાર થશે ને એટલે ગળસવા હાવ પેલા તૈયાર થઈ જશે યાર.
એટલે ભેમાભાઈ આપણો તારના ચતુરભાઈ બોલ બોલ કરેલા છે, ભાગે આવતા ને એનાથી પચાસ વધારે લઈ લેજો પચી.
શું છે? હા હા,
પણ અમન નહીં આવડતો. આ શું કહું ને,
એટલે ખાતા આવડે છે એમ ને, બીજું કોઈ આવડતું નથી એમ ને?
આ તાર લ્યો એવું જ હોય ને તારે.
અને લઈને એને લાવજી.
આ નાયણો તપેલું ધોઈ આવ્યો તો તમને એમ ચમ ના થયું કે લાવ નાયણ હું તપેલું ધોઈ આવું?
ઓભળો તારે મારી માની છોકર. હવે તમે એ સતુરની બોલી બોલવા માંડ્યા છો.
કેમ સતુર ની બોલી બોલો?
હા એટલે આ તો આવું જ થયું ને તારે.
ભેમો ભાઈ તો ઠેઠથી વ્યવહારમાં કેતા આયા છે ને વ્યવહારમાં કે છે,
પણ અત્યારે નથી વ્યવહારમાં ઉભા ને,
તો તમને ખબર ના પડે કે આ બધા હોય કોમ કરેલા છે તો ખાટલે ચડીને અમે ના બે? હા,
પણ અમારે નથી આવડતું. કીધું કે ભાગે પડતા પચાસ રૂપિયા વધારે લઈ લેજો.
એ ઉભા રહો, ઉભા રહો, એટલે તમારે વઢવાનું જ છે હોય.
એટલે વઢવા નહીં આયા, શાંતિ રાખ તું.
એટલે તમે વઢવાયા, હું નાખ્યાનું બધું તો વઢવાયો હતો.
તો ના સીજે પરું તો બીજું શું કહું?
એટલે લાય ને ભાઈ,
એટલે કમા
એ નાખવાનું છે પાસે ખાવાનું છે.
એટલે લાવજી તું હમણાં.
એટલે નાયણા આ તને મો વઢાય એવું લાગેલું છે?
પણ આ તમે વઢોરા છો ને તારના હું તપેલું ધોવા દોડી હેડ્યો, એમાં તમે વઢવાનું ઊભું કરી નાખો.
એટલે આ તો વ્યવહારિક બોલવાળા છે, શાંતિ રહેશે, અમે ભટતા નથી.
હા તો જે બનાવવાનું એ બનાવો.
એટલે આ કમાવાનું બેહાર ના કમાવાનું હું બંધ આપીશ હું હોય, પણ હું વ્યવહારમાં નથી કહેતો તાર મફતનું જ ખાવાનું બધું.
એટલે નાના બે યાદી બે એમ એમ કરવાનું કરાવજે. બે
પણ એ ભેમા ભાઈ મેં કીધું કીધું પચાસ રૂપિયા વધારે લઈ લેજો, બીજું શું થયું?
પચાસ રૂપિયાનો સવાલ નથી, મારી વાત હોભળ. તમને કશું ના આવડતું હોય ને તો પૂછવું પડે. હે સતુરભાઈ અમે શું કરો, હે કમા ભાઈ અમે શું કરો, આ બધું પૂછવું પડે.
પણ અમને કોઈ કહેતા નહીં જાય.
બસ આ તો એ આ ખાટલે ચડીને બેસી ગયા.
આયા તારના ટોન માર માર કરેલા તાર, બીજું શું કરે તાર?
હારો એટલે સતુરભાઈ હોય એનું હાલ કોઈ કોમ છે?
તમારે બેહવું હોય ને તો તમને એક કરા કોથળો પાથરી આલે, બેસી જો રેડી.
હા તે અમે તો બેઠા છે ને તારે, અમે કે નામ લીધું?
ખાટલા માં નહીં, મારો ખાટલો ભાજી જશે.
અને ખાટલા તો બીજો દહ લાવી ગઈ ખાટલાની વાત કરે.
ના ભોય બેસી ગયા, હવે ખાટલામાં ના બેસતો રેડી.
એટલે સતુર એવું ના કહીશ ને, બે હવા જે ને મરવા જે ને
અલ્યા એ તમે તાર ખો હું આયા દો હડો.
હારું હેડો હવે.
એટલે પાછો આવે પાછો આવે પાછો આવે.
ક્યાં જાય તું? ભમરા ભમરા એક ઊંધા હાથી દાપટી ને
પણ વાપરો તારે એના ઘરે શું કે ખાટલા માટે લઈને શું ખાટલા નહીં પાડ્યા એના મેં?
બેસ બેસ. આએ બેઠા સોના મોના ચાર ના કોઈ બોલતા નથી, ભમરાનો ભાઈબંધ બન્યા.
પણ સતુર એટલે શું ભેવા ભાઈ, હું તમને શું કહું છું, આ રોધવાના વાહણાના સ્પેશિયલ અમે નથી, રોધવાના સ્પેશિયલ આ શત્રુભાઈ છે, અમે તો ખાવાના સ્પેશિયલ છો.
હારું ભાઈ કશું વધો નહીં, મારી વાત હોભળો, ખાઈ અને વાહન તમારે બેન ઉટકવાના છે.
હા, એ રેડી રેડી કીધું.
પણ એ બધું છે અમને આવડે છે બધું, એ તો બધું નારાયણ જબર આવડે છે.
નાયણો ચારનો આયો તારનો બધું શાકભાજી ધોયું, બધું શાકભાજી વાઢ્યું છે એને મને ખબર છે.
અમને તો નારાયણ કમે શરત કરી છે કે તમારે ભાગ આલવો પડશે, આનો વાહણો એ કશું અમને કીધું જ નહીં.
પણ હું કહું રહ્યો છું કે તમારે ખાઈ તમારે અત્યારે ખાટલા ચડીને બેહો કે તાર પણ ખાઈને બધાને વાહન તમારે ધોવાના.
એટલે ભેમાભાઈ વહાણ તો હું ધોઈ નાખીશ, પણ હું શું કહું, અમે આપણે ચેડે ખાતા વધે એના ભાગનું એમ મોને કે કૂતરું નાખું તે હું ખબરાવું.
સારું લે, એટલું બધું ના બોલી છે.
એ તો પૈસા ના લેતો હો.
એ એ બંધ હવે, બસ વેલજી બંધ રેડી હો.
હા, ઈ રેડી.
તમે મારો છે એકલા એકલા ચા મેલીને પીધો, પણ આ ભેમો ભાઈ થયું કે લાવો ચા હાલો. આ ભેમો ભાઈ હાથે રાખી લઈને બેઠા ફાળો ચા પીવા,
એટલે આ ભેમા ભાઈ હશે એ તો આ કોમમાં અમે ભૂલી ગયા ફોટો, હવે તમે હાથે પીરો.
પણ થોડોક તો યાદ કરવો પડે. મને આ પેલા ચા મેલીને પાયો પીધો પરો તમે
પણ નથી કર્યો, મેં કમ્પ્લીટ મેળ્યો તો.
એ તો અમે તો ઠરેલો ચાલ છે.
પણ શું આ કોમની હરિયામાં જ બધું ભૂલી ગયા સર.
હાલો મેલો એ મકા.
એટલે સતુરભાઈ જો જો ઉધ્યું બની ગયું કે નહીં? મોઢામાંથી પાણી આવેલું છે.
એટલે આ સડેલું છે કોઈ, હું તો માથ ના સડી જાઉં ને.
એટલે ના ના સતુર ઉભો રે એક મિનિટ, એને મોઢામાંથી પોણી આવેલું છે. એ ભમરા, આ મોઢામાંથી પોણી આવતું હોય ને તો બધું આમાં ખાલી કઈ.
એટલે મોચે એમ કોઈ ચકલી બીજી શું તમે કુણીઓ લઈને આવતા રહ્યા છો?
પણ તે ના કીધું કે હવે તો મોઢામાંથી પોણી આવેલું છે.
એટલે આ ઉધ્યું બનાવ્યું છે એટલે કીધું મોઢામાંથી પાણી આવે છે એમ.
એટલે અત્યારે તો તું એ બધું જોઈ જોઈને બોલ ને ભૂડા. મારા મનમાં મોઢામાંથી પોણી આવે ભય ઢળા છે, મેં કીધું આમાં ભરાવ કરું.
ઈ પાણી ની કોમ આવે, શું કેમ તમે કુણીઓ બગાડો ખોટો લઈ જાઓ.
એટલે એને એને લાલનું પાણી પીવા હે મમ્મી?
એટલે તને પાવન નથી કીધો, આ તો હું એમ વિચાર્યું કે મેં તો હમણાં ખોટું ભમરા મોઢામાંથી પોણી નીકળશે અને આપણે હવે બેહે એવું નહીં રાખે, એના કરતા હું આ ભૂગણા ખાલી કરાવું.
તો એ વાત હો ભેમા ભાઈ તમારે હાચી જો. હે કમા, તું તો કોક બોલ ચમ બોલતો નહીં બુડા.
હા, એટલે પણ આ તો ખાવાની ભાવે એવી વાતો કરે છે, શું બોલું કહો?
વાત તો હાચી હો. હે સતુરભાઈ, આમ આમ ચેટલે સડ્યું આપણું કોમકાજ?
હા હા, બસ હવે દસેક મિનિટ લાગશે હો.
તો હડિયાર આમ કરો, મારે હવે તો લાલ પડે એવું થાય પાછું.
અને સતુરભાઈ, મને હવે યાદ આવ્યું, તમે રોટલી તો કરી કે નહીં કરી?
એટલે આ કમા, રોટલી તો મને ખબર હતી, મેં પહેલથી બનાવીને મેલ દીધી છે.
હા, ના હોય તો ખૂબ સારું કરી લ્યો તમે.
તાર શું, કારણ કે મને ખબર હતી કે તમે બધા એમને એમ લુખાઈ લુખા બનાશો.
અમે કીધું જઈને બનાવશો ફરી.
તમે બનાવો એના પેલી મેં બનાવીને મેલ દીધી.
ના ના, સારું કર્યું.
એટલે આ સતુરાના કોમમાં કોદાળો ભૂલ ના આવે.
એક લાવો ને હું એક ખાઉં બેડો બેડો.
એટલે જા કરો ભૂખમરા.
એટલે મેં કીધું ચેક કરું ચેવી બનાવી તમે.
તું તો ખરેખર એટલો ભૂખમરો છે ને કે તારા જેટલો ભૂખમરો તો આપણામાં કોઈ બીજો છે જ નહીં.
એટલે આ ભૂખ મરવા તો તાર તો મેન કમે આયોજન કર્યું તું આ,
ઓ આયોજન વાળા,
નકર તારે હુતા હોત તમે બધાય.
હારું ભાઈ હારું, તમારી જય થશે. બીજું શું કહો અમિતા?
હા તારે એમ રાખો.
પણ ભેમાભાઈ, હા શું કહું, મને હવે તો ભૂખ લાગી છે. હા, હોતી વાત થઈ ગયો તો સારું હતું.
પણ તો કોઈ સતુર બજારો માથ ના કરી જાય બરો કોઈ.
હવે પણ તેમાં કોઈ બોલતા નથી તાર.
એટલે સતુર એક કામ કરીને જેવું બન્યું હોય એવું હોય ને કાસું કાસું ખવડાવીને પરું.
ના ના, કાંટા ભેગા કાંટા કાસું ના ઉતારતા.
ના
આજ તો ભેગો ભાઈ શું કરવું છે ખબર? ઊંધિયું ખવડાવી ન હોય ઊંધા કરીને મારવા છે.
ના હોય.
હા શું?
એટલે તું એ કોઈ મજાક કરે તો શું મારો છો?
ના ના મજાક નહીં, તારે આવું જ કરવું પડશે મારે.
ના ના, એટલે એવું ના કરાય યાર. ગમે એવા તો આપણા ભાઈ છે ને બુડા.
આ શું કાયમ લોહી પી જાય, કોક બનાવું તો આ સતુરો આ સતુરો, બીજું કોઈ આવડતું જ નહીં.
પણ બુડા હવે તું કારીગર છે એટલે તાર પાસે થોડી થોડી ના આવે, બીજે ક્યાં જાય?
એટલે હું પૈસા નહીં લેતો, બીજા પૈસા માગે એટલે.
પણ અમે ભયાના પૈસા ના હોય ભયા.
સારું હેડો, લો લો હેડો, હવે તૈયાર થઈ ગયું, હેડો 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 હેડો.
તૈયાર થઈ ગયો? ઓહો,
એટલે પણ હવળે હવળે જો કે આજુ ઉતાવળા તું ઉતાવળા.
લાવો સતુરભાઈ.
એ તો મને ખબર છે કે હવે ભૂખણીયા પેલા બે છે.
હા લાવ દી ભાઈ.
જો આ મારા છોકરાના સંસ્કાર ભાડો વાટકા આલવા માંડ્યો તો
નાનો છે ટોપું કરે, આમાં શું થઈ ગયું?
ભાઈ તો સંસ્કાર મેં એવા આલ્યા છે.
એટલે ભેમા ભાઈ હા શું કહું, તમે આ સંસ્કાર વેસાતા લાવ્યા હતા?
હા, ના ના ભાઈ, આ વેસાતા શું કેમ લાવો? ઘરના ના આલો.
ના ના, મેં કીધું વેસાતા મળતા હોય ને તો ઓયને હાલવા છે વેસાતા લાવી.
ઈ સાચી વાત હો સતુર કાકા.
આ સતુરભાઈ ખાવાની આલે લાગે એવું.
એમાં વેલજી શું ખોટું કીધું છે? એ તો મજાક કરે ચતુરભાઈ નો એવા છે ઠેઠથી મજાક કરવાનો.
હા, અમારે જ પડ્યા છે.
હા, હું આલું
એટલે કમા પેલું હોય ના હોય ના બે નહીં.
વેલજી મારી વાત ભાઈ, જો મન ભાળે ને એ બોલે. જરા કમાને નાયણા કોઈ કહેતા નથી.
એટલે કમા હાલ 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 એ હાલ હાલ હાલ
એટલે આલો કાલો આ તો વાટકાનું તળિયું નથી પડી ગયું.
પણ આટલું તો ખાઈ લો પેલા.
મને એમ ના ભાવે, પણ બીજી દરનું હું લઈ લેતો.
લે ભાઈ,
કમા હાલ ને થોડુંક.
બસ
બસ
લાવો બે બે વાત ના કરો.
એટલે કમા ના વાળા ભમરા વાટકો આખો ભરી ને.
લે એ તો તારે નાટક કરશે બોલે, થોડું થોડું રેડી છે.
ના
ઓ ભાઈ ભાઈ તો માપે હાલતી તો ઓછું ખાય છે.
એટલે ઓછું એટલે મારે તો આમાંથી હજી ઓછું કરવું છે.
હા, મને ખબર છે તમે ઓછું ખો છો. તો
લાવો હમણાં.
એટલે બસ બસ ભાઈ,
ના એ છોકરા રેડી.
છોકરા ના છોકરો ખાશે તમે
અરે થોડું થોડું
ના ના નાના કાકા નહીં ખાવું હવે.
હે લ્યા, આ ઉધ્યું પણ આવ્યું એમ ને?
હોવ જ ને.
હે
તાર તો ઊંધિયું નથી લાવતું શું થાય?
ના ના, બસ બસ તો કે
એટલે શું પૂરા
આ અત્યારે ખાસ ને હોવારમાં હોતા.
લે બસ.
એટલે આ પણ હવે મારે મારું બધું મારે હવે કોઈ બોલવું નથી. હેડો ખાઈ વળે તો સમજદાર સમજ જાય છે, બીજું શું?
અને ત્યાં ભાઈ હું તમને નતો કહેતો, મેં કીધું આ છોકરા માટે મેં સ્પેશિયલ બનાવ્યું છે, આ જો એના માટે મેં પોતાના બનાવ્યા હતા.
હવે સતુભાઈ ખોટું ના લાગે વાત કરો.
કરો.
તમે ઊંધિયું બનાવ્યું છે પણ ઊંધિયું બગાડ્યું તમે બોલો.
હા, એટલે એ તો મેં પહેલથી જ મારા પ્લાન હતો, મેં કીધું ઊંધિયું નહીં કરું, મારે તો શાક કરીને હોય ખબર આપવું છે.
અરે આણે રોલ કરી જાય શું પૂરું.
અલા એકલો રગડો કરી મેં રગડો આ આવું ઊંધિયું હોય?
તમે અમારી આખી ઉતરેણ બગાડી.
એ ભમરા, આપણે મેળાવે, આપણે પૈસા હાલવાના.
મારી માની શોખન હવે પૈસા ગોતતા આવે.
માગે તો કે છે કે ઉધી ચા ખવડાવ્યું છે.
આવો રાહ જેવું કરીને ખવડાયો.
હા હા, પૈસા નથી હાલવા.
લો હવે ખાવાનું ચાલુ કરો હડો.
હવે આવું ખાઈને પેટ આવું ખાઈને પેટ ભરવું પડશે અમારે તો.
શું ભૂડું, પણ માર તો જેટલો હરખ હતો કે હું તો ઉધ્યું ખાઈશ.
એટલે આખા પૈસાનું પોણી કરી નાખ્યું એને તો.
મારા તો નવસો સાઠ રૂપિયા બાતલ જા.
એક કામ કરી ને આ તારું બીજું વેસાતું લાવશે
એ હોભળો, એ હોભળો, મારી વાત હોભળો. અત્યારે હવે જે બન્યું છે એ ખાઈ લો અને કાલે થાય છે ઉત્તરાયણ. રેડી? તે ઉત્તરાયણના દાડે બધા મારા ઘરે આવી જાજો. હું મારા તરફથી તમને બધાને ગોમમાંથી વેસાતું લઈને ઊંધિયું ખવડાવીશ.
તો તારે ખાવું માર તો પૂછો રહું એટલી ઘડા.
હે? અરે પૂછો ના રે, તાર ખાવું એટલું ખાધી, પણ અત્યારે ખાઈ લે.
આ તો રે
રેડી? આ ઊંધિયું ના કહેવાય, ઓને શાક કહેવાય.
લો ખરા બોલો, ખાવાનું ચાલુ કરું.
આ શાક બનાવ્યું છે.
હા તો ઈ જ છે આમ.
રેડી?
આ તો શાક છે હાથું.
ઓય હા,
હવે ભેગા ભાઈ હું શું હોય બીજું, હવે તમે ઉતરો ને ઉતરો ખબર પડી કે તમે કાલે ગાય પૂરા નાખો તો કીધું મારે નાખો છો.
ના ના, એ તો હું બધા પાછી હવે મારો વિચાર હમણાં થયો હતો કે બધા પાછી ઉઘરાણું કરી અને ફાળો કરી અને થોડા એને ભેગો વધારે પૂરા નાખવા દે.
ના આપણે ઉતરણ કરે શું ધર્મ કરવું સારું પાછું.
હા, એ તો રોજ કરે છે ને, આમાં દર વર્ષે નહીં કરતા ધરમ, પણ આપણે થોડું વધારે કરવું છે.
હા એટલે હા એટલે તો હવે ખાવા મળે તાર.
આ મારું દિયોદર. હા.